જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. અત્યારે અમે શૂટિંગ કરવા નીકળી ગયા છીએ. મનોજી આવી ગયા છે. વસ્તુ મારા ગયા ચાલુ કર્યું છે શૂટિંગનો વિડીયો. હજુ તો બીજા બધા લોકો બાકી છે, પણ ત્યાં જઈને એટલે એક આ તો અમારા સોમભાઈ જે વિડીયોમાં આવે છે જોગમાયા ટાઈગરમાં, ટ્રેક્ટર ઈવાનું, આ ગલ્લો ઈવાનો. ચલો અમે શૂટિંગના લોકેશન ઉપર જઈને મળીએ. કઈ મનોજી બે નીકળી ગયા છે, કુંવરજી આગળ છે.
જય માતાજી. આ વિડીયો અમારા જોજો, હવે સારા સારા ભાગવામાં આવશે, જોવાની બહુ મજા આવશે. એટલે બધા અમારો સપોર્ટ બહુ કરજો. જય માતાજી.
એટલી વારમાં અમારા મારા ભાઈ એટલે સોમભાઈ એટલે મારા ભાઈ જ હોય. હા, તો જો ટ્રેક્ટરમાં ડીઝલ નાખવા હેડ્યા છે. આ તખોજી પાણી ભરવા આવ્યા છે. અમે બધા હેડ્યા છીએ તો હજી હે જલ્દી મોડું થાય. મામા આવી ગયા છે પાણી ભરવા. શૂટિંગ ચાલુ થઈ ગયું છે. તખોજી તૈયાર થઈ ગયા છે, કુંવરજી તૈયાર થઈ ગયા છે, આ બાજુ મનુજી તૈયાર થઈ ગયા છે. અને પેલી બાજુ પેલો શું કહેવાય, કેમેરામેન
કેમેરામેન ભરતજી.
દાદા શૂટિંગ કરે છે.
સુબહ સુબહ ચાલુ હો ગયા હે એમ ક્યો. તમે જોજો, આઠમનો વિડીયો જોરદાર બનાવવાનો છે.
તે કૂતરો હતું ને.
અમારા ગફુર હોય, કુંવર હોય, મનુજી હોય અને કેમેરામેન હોય, પાછળ પડદર હતા હોય
ટોચ ઉપર આવે અને ભરે ને ડૂચો ફટ દઈને કાપી નાખી. હા, ઓ દાડો તે જો હોય.
મિત્રો, આઠમનો
એવા અમારા કેમેરા
તે પાર પાર પસવાનું હા કે ભાઈ.
વિડીયો બનાવવાનો છે તો જોવાનું ભૂલતા ના. ફૂલ કોમેડી વિડીયો આવવાનો છે banna_don ચેનલમાં, તો તમે જરૂર જોજો. ફેમિલી હંગાત જોવાની મજા આવી જશે. અને લોન ભરવાની છે, કાલ જતો બેંકમાં કે નેટવર્ક નહીં આવતો, આમ પાછો આ ધક્કો નહીં, આ બીજો ધક્કો છે મારો.
ચાલતું ભલા.
વાતો કોમેડીમાં આ તો નાટક વાળો, આ તો નાટક વાળો આપણો
હવે તલવાની યાર તમે. આઈડિયા મારવો પડશે.
એમ નહીં ક્યાં ગફુર પૈસા લેવા જા, પણ મારે રીંગ કાઢવાની છે પેલા બે જણા ઉપર.
નાવ.
હા
આમાં ગફુર તો પૈસા લેવા જાય હે ને, કશો વાંધો નહીં. પેલા બે કૂતરા કરે ને, મને બરાબર નો માર્યો તો, એટલે ના હોય ને તો ગફુરના
મિત્રો, અમારા માણસો શૂટિંગ કરતા કરતા જો કેમેરો લઈને કંકોરો વેણવા જતા.
કંકોળો કંકોળો વેણે છે.
આ જો તખોજી
તો બતાવો છે પેલા હોપા આપણે વેણી લે હમણાં પેલો.
વચ્ચે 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 ઓકળી દઈ છે એના માટે.
હા બા.
અરે મોડું થાય છે. મિત્રો, આ જે વિડીયોનું શૂટિંગ કર્યું એ વિડીયો આવશે banna_don ચેનલમાં, તો banna_don channel સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જરૂર જોજો, શેર કરજો.
પેલું અહીંયા મોટું. અધર અધર બધો કંકોળો વે, આટલો બધો વેણ જાય.
ફૂલ કોમેડી સમજવા જેવો વિડીયો આવે છે, તો જોવાનો ભૂલતા ના મિત્રો.